નર્મદા જિલ્લાના આદિવાસી વિસ્તારમાં હાઇપરટેન્શન, બ્લડ પ્રેશર, બીપીના બાવીસ હજાર બસો છેતાલીસ દર્દીઓ અને ડાયાબિટીસના દસ હજાર પાંચસો ત્રેસઠ દર્દીઓ નોંધાતા આરોગ્ય તંત્ર દોડતું થઈ ગયું છે, જેને નાથવા સારવાર અર્થે આવતીકાલથી વીસમી ફેબ્રુઆરીથી એકત્રીસમી માર્ચ સુધી બ્લડ પ્રેશર અને ડાયાબિટીસના દર્દીઓની મેગા નોંધણી ઝુંબેશ હાથ ધરવામાં આવશે. જેમાં બોલાયેલી પત્રકાર પરિષદમાં નર્મદાના મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી જનક મોડે ખાસ માહિતી આપી હતી. રાજ્ય સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા સમગ્ર રાજ્ય સાથે નર્મદા જિલ્લામાં વીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસથી એકત્રીસમી માર્ચ બે હજાર પચીસ સુધી બ્લડ પ્રેશર, ડાયાબિટીસના દર્દીઓની મેગા નોંધણી ઝુંબેશ હાથ ધરવામાં આવી. એનપી એનસીડી પ્રોગ્રામ અંતર્ગત બીએચપી રોગોના જે સ્ક્રીનિંગ, નિદાન અને સારવાર માટે ખાસ અભિયાન શરૂ કરવામાં આવી રહ્યું છે, જેનો લાભ દરેક ત્રીસ પ્લસ ઉંમરના નાગરિકો લઈ શકશે.
વીસમી ફેબ્રુઆરીથી એકત્રીસમી માર્ચ દરમિયાન આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા એનસીડી સ્ક્રીનિંગ, ડાયાબિટીસ અને હાઇપરટેન્શનના દર્દીઓ, બીપીના દર્દીઓની નોંધણી, તપાસ અને સારવાર માટેની મેગા ઝુંબેશ શરૂ થઈ રહી છે. આપણા જે જીવનની પદ્ધતિ છે એમાં ફેરફારો થવાથી લાઇફસ્ટાઇલ રોગો જે છે, નોન કમ્યુનિકેબલ ડિસીઝ, બીપી અને હાઇપરટેન્શન વધી રહ્યા છે. એટલે ત્રીસ વર્ષથી ઉપરના તમામ નાગરિકો નર્મદા જિલ્લાના અને સમગ્ર રાજ્યના સાથે આરોગ્યની ટીમો જે છે એ ઘરે ઘરે જઈને બ્લડ પ્રેશર અને ડાયાબિટીસનું સ્ક્રીનિંગ કરશે અને નેશનલ કમ્યુનિકેબલ ડિસીઝ પ્રોગ્રામનું જે પોર્ટલ છે ભારત સરકારશ્રીનું, એના ઉપર નોંધણી, એના માટેની આ મેગા ડ્રાઈવ છે. આ નોંધણી કરાવવાનો મુખ્ય ફાયદો એ છે દરેક નાગરિકોને કે આપણે ત્યાં નાની ઉંમરમાં જે રોગોનું પ્રમાણ વધ્યું છે, બીપી, ડાયાબિટીસ અને કાર્ડિયાક એટેક ને એ બધું, એની વહેલાસર ખબર પડે ને વહેલાસર ખબર પડે તો નિયમિત રીતે આ સારવાર કરવાથી આ રોગો નિયંત્રણમાં થાય, શરીરને નુકસાન થતું અટકે અને દવાઓ નિયમિત લેવાથી આપણા જે અગત્યના અંગો છે, હૃદય, કિડની વગેરે અંગો છે, એને નુકસાન થતું અટકે, આપણા જીવનની ગુણવત્તા સુધરે અને અકાળે થતું મૃત્યુ અટકે. ઉપરાંત જે પંગુતા આવી જાય છે, આપણે ડિસેબલ થઈ જઈએ છીએ અને જીવન પર પથારીવશ થઈ જાય છે, એ થતું અટકે. એ માટેની આ નાગરિકોના સ્વાસ્થ્યની સુધારણા માટેની આ ઝુંબેશ છે, તો એમાં આપણે સૌ સહભાગી થઈએ.
સાહેબ, નર્મદા જિલ્લામાં બીપીના અને ડાયાબિટીસના કુલ કેટલા આંકડા છે?
હાલ અમે પ્રથમ વખત સમગ્ર જિલ્લાના અંદાજે ત્રણ પોઈન્ટ પાંચ લાખ લોકોનું સ્ક્રીનિંગ કરી ચૂક્યા છીએ અને એમાંથી બાર હજાર જેટલા નાગરિકો છે એ ડાયાબિટીસના દર્દીઓ તરીકે નોંધાયેલા છે હાલ અમારા પોર્ટલ ઉપર, અને અંદાજે એકવીસ હજાર જેટલા દર્દીઓ છે એ બ્લડ પ્રેશરના પેશન્ટ તરીકે પોર્ટલ ઉપર નોંધાયેલા છે. પરંતુ નેશનલ ફેમિલી હેલ્થ સર્વેના ડેટા એવું કહે છે કે હજુ પણ ઘણા દર્દીઓ વણ નોંધાયેલા હોઈ શકે અને અંદાજે એકોતેર હજાર જેટલા દર્દીઓ છે એ હાઇપરટેન્શનના હોવાની સંભાવના છે અને અંદાજે વીસેક હજાર જેટલા દર્દીઓ છે એ ડાયાબિટીસના હોવાની સંભાવના છે. તો સૌ આગળ આવે અને પાર્ટિસિપેટ કરે અને આ પોર્ટલ ઉપર નોંધાય, સ્ક્રીનિંગ થાય, વહેલાસર એમની સારવાર અને નિદાન થાય અને એમના જીવનની ગુણવત્તા સુધરે.
સાહેબ, છેલ્લો પ્રશ્ન કે આ આરોગ્ય, આ બીપી અને ડાયાબિટીસ કેર કરવા માટે આરોગ્ય વિભાગે શું ઝુંબેશ, શું કાર્યવાહી કરશે?
આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગની આ સ્ક્રીનિંગની પદ્ધતિ છે. સ્ક્રીનિંગ કર્યા પછી જે એમને શંકાસ્પદ ડાયાબિટીસ અને બીપી હશે એને મેડિકલ ઓફિસર ચેક કરશે, પછી જિલ્લાના ફિઝિશિયન છે જનરલ હોસ્પિટલના એ ચેક કરશે, જરૂર લાગે તો સુપર કન્સલ્ટન્ટને પણ મોકલીશું અને એમનું નિદાન કન્ફર્મ થશે, એમના સારવારની દવાઓની વ્યવસ્થા થશે. સરકારશ્રી તરફથી વિનામૂલ્યે નિરંતર બીપી અને ડાયાબિટીસની જે નહિયત દવાઓ છે એ ઘર બેઠા એમને પૂરી પાડવામાં આવશે.
સાહેબ, વાત કરીએ તો તમે આંકડાકીય તો વાત કરી, એમાં પાંચ તાલુકામાંથી કયો તાલુકો મોખરે છે આ?
મોટાભાગે સમગ્ર જિલ્લામાં આનું પ્રમાણ સરખું જ જણાયેલું છે, કોઈ તાલુકામાં વધારે ઓછું હોય એવું નથી જાણવા મળ્યું.
આવતીકાલથી કેટલી ટીમો કામે લાગશે?
અમારા જે આરોગ્ય કર્મચારીઓ છે, અંદાજે છસો કર્મચારીઓ ફ્રન્ટલાઇન હેલ્થ વર્કર છે, જેમાં આશાબેન, મલ્ટીપર્પઝ વર્કર ભાઈબેન, એએનએમ અને કમ્યુનિટી હેલ્થ ઓફિસર મળી અને આ કર્મચારીઓ, અધિકારીઓ સહિત ઝુંબેશમાં ભાગ લેશે.
આનાથી સાહેબ કયા એની તરફ જઈ શકાય છે કે મૃત્યુ થાય કે એવું?
આ કાર્યક્રમમાં ભાગીદારી લેવાથી સ્વસ્થ નાગરિકો બને અને એમનું જીવન ધોરણ સુધરે અને એમના ખિસ્સામાં જે બીમારી માટે ખર્ચ કરવો પડે છે, આઉટ ઓફ પોકેટ એક્સપેન્ડિચર, એ ઘટે અને એ રિસોર્સિસ છે એ અન્ય ડેવલપમેન્ટ માટે લોકો યુઝ કરી શકે. એ એટલે આર્થિક રીતે પણ ફાયદો છે, સામાજિક રીતે પણ ફાયદો છે અને શારીરિક રીતે પણ ફાયદો છે.
જે દર્દીઓ છે એમને ઓનલાઈન રજીસ્ટર કરાવવાનું છે, પહેલાં રજીસ્ટર કરાવવાનું છે કે પછી રજીસ્ટર કરાવવાનું, શું છે આખું?
દર્દીને ઓનલાઈન રજિસ્ટ્રેશન તો અમારા પોર્ટલમાં ઓલરેડી નાગરિકોનું કરવામાં આવશે અને એમાંથી કોઈ દર્દી તરીકે નોંધાશે તો એને નોંધવામાં આવશે અને આ જે નોંધણી છે, માહિતી છે, એ આરોગ્ય વિભાગ કોઈ પણ થર્ડ પાર્ટીને આપતું નથી, એ સંપૂર્ણ ગુપ્ત રહે છે. માત્ર નોંધણી અરજદાર વ્યક્તિ, નાગરિક અને વિભાગ વચ્ચેની જ આ વાત રહે છે.
દીપક જગતાપ સાથે જીતુ રાણા, Divyang News, Rajpipla, Narmada.